અમદાવાદના નવા નરોડા ખાતે આવેલી પંચતીર્થ વિદ્યાલયમાં આજ રોજ ચૂંટણી પર્વનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓમાં એકતા જળવાય અને નેતાગીરીના ગુણો આવે એવી સમાનતાની ભાવનાથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ ચૂંટણીમાં શાળાના વિદ્યાર્થીઓ હરખભેર ભાગ લીધો હતો. આ ચૂંટણી પર્વ દરમિયાન દરેક વર્ગના મોનિટરની ચૂંટણી કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાના જનરલ સેક્રેટરીની ચૂંટણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો. આ પ્રસંગે શાળાના આચાર્ય મહેશભાઈ પટેલે વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. Anil Raval, A B Plus News, Ahmedabad.
અમારી શાળા શ્રી પંચતીર્થ વિદ્યાલયમાં વર્ગ મોનિટર ચૂંટણીનું આયોજન કરેલ છે. તમામ બાળકો લોકશાહીના પર્વની ઉજવણી કરે અને પોતાનો જે વોટ છે કેટલો કિંમતી છે અને આ કિંમતી વોટનો યોગ્ય ઉપયોગ કરે અને ભવિષ્યમાં મોટા થઈ અને પછી દેશના હિતમાં વોટ આપે એ માટે આ સંપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરેલ છે. ધન્યવાદ.
અ, મારું નામ પટેલ જતીન કુમાર, શ્રી પંચતીર્થ વિદ્યાલય, નવા નરોડા, અમદાવાદ. અહીંયા આપણે આજે વર્ગ મોનિટરની ચૂંટણીનું આયોજન કરેલું છે સ્કૂલ ખાતે. ભારત એ દુનિયાનો સૌથી મોટો લોકશાહી દેશ છે, એટલે સ્કૂલના બાળકો ચૂંટણીની પ્રક્રિયાને સમજે એના માટે આપણે વર્ગ મોનિટરની ચૂંટણીનું આયોજન કરેલું છે. તો ઉમેદવારી કેવી રીતે નોંધાવી, ચૂંટણી પ્રક્રિયા કેવી રીતે થાય છે, એ દરેક વસ્તુને સમજવા માટે આજે વિદ્યાર્થીઓને જેમ આપણે વિધાનસભા, લોકસભાની ચૂંટણી પ્રક્રિયાઓ થાય છે એવી જ રીતે આપણે ચૂંટણી પ્રક્રિયા ગોઠવી અને એમને એ સમજૂતી પૂરી પાડવાનો આપણો પ્રયાસ છે આજે.
મારું નામ પટેલ દીર્ઘા તરુણભાઈ છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. આજે અમારા શ્રીપંથી વિદ્યાલય સ્કૂલમાં ચૂંટણીનું આયોજન કરે છે. ચૂંટણીમાં મેં ભાગ લીધો હોવાથી મને ઘણું બધી માહિતી મળી કે ચૂંટણીમાં કેવી રીતે, રિયાલિટીમાં ચૂંટણી કેવી રીતે થાય છે, કેવી રીતે વોટ અપાય છે, કેવી રીતે ચૂંટણીમાં ઉમેદવારો સિલેક્ટ થાય છે. અને એ અંતર્ગત મને ચૂંટણીમાં રહેવાનો ઘણો બધો, એક્ટિવિટીમાં ભાગ લેવાનો ઘણો બધો આનંદ થયો અને તે માટે મેં ઘણી બધી છોકરીઓ કે મારા ક્લાસ વર્ગોને ઘણી બધી રીતે મદદરૂપ થાય તે માટે મને વોટ આપે તે માટે નિર્ણયો લીધા.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.